નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે તમને કંઈક નવી વસ્તુ બતાવવા માંગુ છું કે ગુજરાતમાં આપણે ઘણા બધા એવા મશીનોની શોધખોળ ચાલુ છે, પણ અત્યારે આપણે જે અમારા જ અહીંયા ડિસ્ટ્રિક્ટમાં આપણે મશીન જોવા મળ્યું છે પથ્થર વીણવાનું, કે જમીનમાં આજે કાંકરિયાર જમીન છે એમાં પાણા વીણવામાં આજે આપણે મજૂરી વધારે લાગી જાય છે, તે છતાં પણ આપણે ફરીવાર કોઈ ઓજાર રાખી તો વધારે પાણા નીકળે છે. તો એમ જોવા જોઈએ તો આ ઓજારમાં આપણે પાણાને આપણે વીણી લઈએ તો આમાં શું ફાયદો થાય કે આમાં પાણા વીણ્યા પછી પાછો ઘડીએ ઘડીએ વીણવા નથી પડતા, કારણ કે જમીનની અંદરથી પણ જે પાણા છે, જે કાંકરી હોય કે મોટો પાણો હોય તે તમામ આવી જાય છે. કેમ કે આમાં એક જાતનો ચાયણો છે, આપણી જે ધૂળ છે એને ચારી અને કમ્પ્લીટ કરી દઈએ, એટલે જેમ રેતી સારવાના સાયણા છે એવી જ રીતે આને એક સાયણો જ બનાવેલો છે અને જમીનમાં આવેલું જાય છે તો કાંકરી આપણે અંદર સ્ટોરેજ થતી જાય છે, જે આપણે પછી ટેલરમાં નાખી દેવાની આવે. જ્યારે આપણું એ ટાંકી ભરાઈ જાય એટલે ભાઈ ટેલરમાં ખાલી થઈ જાય છે, બરાબર ને?
ખાલી થઈ જાય.
અને અત્યારે આપણે ભાઈ શૈલેષભાઈ રાવલિયા છે જે આના માલિક છે અને પોતે ચલાવે છે. તો આજે આપણે એમ જાણી કે આ વીઘામાં કેટલું કામ આપે અને કલાકના શું ભાવ લે છે. તો આપણા ખેડૂત મિત્રોને અહીંયા આજુબાજુ કોઈને હલાવવું હોય તો પણ એને ખાસ મજા આવે અને કદાચ જાણવું હોય તો પણ તમને આજે જાણવા જેવો ખાસ વિડીયો તમારા સુધી લઈને હાજર છું. તો અત્યારે ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો જરૂર કરી લેજો. અને રામ રામ ભાઈ શૈલેષભાઈ, તો તમારા અનુભવથી આ જે વસ્તુ છે તો કેટલું ટાઈમે કાઢે છે એક કલાકમાં?
રામ રામ. કલાકમાં અંદાજિત પોણા વીઘાથી 1.5 વીઘા સુધી નીકળી જાય. પછી તો જેવા ખેતરમાં કાંકરા એ ઉપર આધાર રહે.
એટલે જેવા પથ્થર છે જેવી કાંકરી છે તો એ પ્રમાણે આપણે આમાં નીકળે, બરાબર?
હા હા, નીકળે.
એટલે તમારે જનરલી આપણે વીઘાની રાઈસ આવી જાય છે.
હા, લગભગ આવી જાય. અમુક જગ્યાએ નવી ભરતી કરી હોય, આ છે તે છે, એમાં વાર લાગે. નકર આપણે રેગ્યુલર ખેતી જે કન્ટિન્યુ થતું હોય વાવેતર, એમાં વાંધો ના આવે. નવી ભરતી કરી હોય તો વાર લાગે થોડી.
આને હકાવવા માટે જમીન કેવી રીતની રાખવાની?
જમીનને લેવલ હોવી જોઈએ. ટૂંકમાં આપણે અત્યારે ઘઉં, હા, પારા ફોરેલા છે અને ઢેફું જેમ બને એમ ઓછું હોવું જોઈએ.
પારા ફોરેલા છે, બરાબર?
ખેડ નહીં ઊંડી ખેડ નહીં કરવાની. દાંતી રાપ, ટૂંકમાં દાંતી પંચિયા ચવડા એ વસ્તુ કોઈ નહીં.
એટલે કે કૂણી જમીન હોય, નકર ઢેફા તમારું કહેવાનું થાય છે કે ટાંકીમાં પાણાની ઘોડે આવી જાય છે, એટલે એટલા માટેથી જે રોટાવેટર માપે માપે મારી 2-3 ઇંચ 4 ઇંચ પાંચ હોય ત્યાં લગન હાલે ને,
હા, આવી જાય. હા, 4 ઇંચ પાંચ હોય એટલે હાલે.
બરાબર છે. અને આની આશરે કઈ કિંમત તો અંદાજ ખરો તમને?
અને કિંમતનો તો અંદાજ ઓછામાં ઓછો
થાય છે. અને આ જે એક જે આ આપણા ખેડૂત કોઠાસૂઝથી બનાવેલું છે એવું વાત સાંભળી છે, બરાબર છે ને?
હા હા, કોઠા ઉત્તી બનાવેલું છે, કોઈ કંપની દ્વારા નથી બનાવેલું.
તો આ મશીનરી એવી છે મિત્રો કે આ કોઈ કંપની દ્વારા નથી બનાવી, એક જે મારી ઘોડે અને શૈલેષભાઈની ઘોડે એક ખેડૂતે જ બનાવેલી છે અને શૈલેષભાઈ તેમના પાર્ટનર છે અને પોતે ચલાવે છે. તો આપણે ખાસ હવે આમાં જાણવા જેવું શું છે ને તે તમને ખાસ વિડીયોમાં બતાવું કે આમાં કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર જોઈ,
આમાં મિનિમમ 45, 40, 45થી હોર્સ પાવરનું હોવું જોઈએ.
હોર્સ પાવર હોય એટલે હાલે. અને આમાં લોડ ખરો, કેવો લોડ રહે ટ્રેક્ટરને આમ અંદાજે?
લોડ એટલો બધો ન રહે, રોટાવેટરથી સેજ માઇનોર જેટલો ઓછો રહે,
એટલે આપણે એક ઉદાહરણ લઈ કે રોટાવેટર જેટલો લોડ હોય તો પણ બહુ કાંઈ વાંધો ન કહેવાય, કારણ કે આપણે આપણા ટ્રેક્ટર 40-45 હોર્સ પાવર આપણી એક રેન્જમાં ટ્રેક્ટર છે કે બધા ખેડૂત પાસે હોય, એટલે આપણે એ કાંઈ મોટી વાત નથી.
વાંધો ના આવે. છે. હા, હોય.
પણ હમણાં કે 90 હોર્સ પાવરનું ટ્રેક્ટર જઈને 100 હોર્સ પાવરનું જેમ પંજાબની ગોળે જોઈ તો એ આપણા ગુજરાતના ખેડૂતને પોહાતું નથી.
નહીં નહીં નથી.
તો આમાં આ કેવડી જગ્યા લેતું જાય પાણા વીણવા માટે?
આ અંદાજિત 4થી 4.5 ફૂટ.
4.5 ફૂટ.
હા
એટલે કપાસની એક ક્યારો હોય તો એ વીણાતો જાય.
હા, વીણાતો જાય.
અને આમાં અને લો પેલા બીજામાં કેટલા માકવું પડે?
આ લો પેલામાં રાખવાનો.
લો પેલા માકવાનું, એટલે આખી ધૂળને સારી અને કમ્પ્લીટ સ્ટોરેજ કરી દઈએ.
હા, આખી.
અને આ બાજુની સાઈડ આ ફરતી વસ્તુ રહે ને, આ ફરતી હોય છે કે જેથી આમાં તમે જોવો છો કે આમાં જારી આપી છે, આમાં 1 બાય 1ની જારી આપી છે કે તો તમે કાંકરાની સાઈઝ જોઈ શકો છો કે આનાથી નાનો કાંકરો હોય તો ન વીણાય.
હા હા, એ ફરે.
પછી નાનો કાંકરો વીણવાની કોઈ જરૂરિયાત નથી રહેતી, કારણ કે એક રીતે કાંકરી નાની છે ને એ જમીન ચાર્જિંગ કરવાનું એક કામ કરે છે. પણ મોટો પથ્થર છે જે ચોમાસામાં આપણે હાથી હાંકવામાં, ટ્રેક્ટરની ખેડ કરવામાં, વાવેતર કરવામાં જે નડતરરૂપ બને છે રોટાવેટરમાં, એ પથ્થર બધો આવી જાય અને આપણી એક જમીન ક્લીન થઈ જાય. એટલે પથ્થર એવી વસ્તુ છે કે જ્યાં તમારું રોટાવેટર ઉપડી ગયું પાણો આવવાથી તો એ એક અડધો ફૂટ જઈને પછી બેસે, ત્યાં એટલી જગ્યામાં એ આપણી ખેતી નથી થતી. જનરલી આપણે ગમે એ ઓજાર રાખતા હોય એટલે પથ્થર આવવાથી આપણે ખાસ કંટાળો આવે વાહનમાં. તો આ વસ્તુ એક વ્યવહારિક છે અને તમે જોઈ શકો છો આમાં પાણા કેટલી સાઈઝના છે. ભાઈ ટુકડે આવીને બતાવો, માની લ્યો ને કે 1 ઇંચની ઉપરનો જે પથ્થર છે એ આવી જવાનો છે, બાકી નીચે જે નોર્મલ કાંકરી છે એ નડતરૂપ નથી, એનું કોઈ પ્રશ્ન નથી રહેતો. અને અહીંયા જે સ્ટોરેજ થઈ જાય છે, અહીંયા આ બાજુ આવીને બતાવો કે અહીંયા સ્ટોરેજની ટાંકી છે કે પાણા વીણાય અને આમાં સ્ટોરેજ થાય છે. અને અહીંથી પછી જ્યારે આ ટાંકી ભરાઈ જાય છે ત્યારે ટ્રેલર વડે અહીંયા બાજુમાં ટ્રેલર રાખી તો આ પટ્ટાની મદદથી ટ્રેલર પાછું ભરાઈ જાય છે. ત્યાં આપણે વિડીયોમાં પણ જોઈ શકો છો કે અહીંયા ટ્રેલર ભરાઈ જાય છે. એટલે આ રીતે આ મશીનની આખી સિસ્ટમ છે. હવે આપણે વિડીયોમાં એ જાણી ભાઈ પાસે શૈલેષભાઈના નંબર લઈ તમારે હલાવવા માટે. તો મિત્રો આપણે XYZ A to Z માહિતી શૈલેષભાઈને પૂછી. તો શૈલેષભાઈ, આમાં એવી શું ખાસિયત છે જેથી કરીને ફાયદાવાળું રહે?
ફાયદામાં એવું છે, જો આપણે આ મશીન છે ને હાથે બનાવેલું છે, કોઠા ઉડતી, કોઈ કંપની દ્વારા બનાવેલું નથી, બરોબર.
બરાબર.
એને બીજા નંબરમાં બજારમાં અત્યારે ઘણા મશીન આવે છે, આપણે કોઈની ઈચ્છા નથી કરતા, પણ આ મશીન છે ને આખા ગુજરાતમાં એક જ છે આ ટાઈપનું.
હા, આ ટાઈપનું
અત્યારે બીજા મશીન ઘણા આવે છે પાણા વીણવાના, એ વાઇબ્રેટ મશીન વાળા આવે.
વાઇબ્રેટ મશીન આવે છે,
તો એમાં શું થાય, જેમ કે આપણે કપાસને હાટિયું છે, આ જવાર વાળું ખેતર છે, કે એક બીજું કઈ કચરા વાળું ખડ આ છે તે છે, ખડ વાળા અમુક જગ્યાએ ખેતર હોય, એ વાઇબ્રેટર મશીનના ચાયણામાં એ માલ હલવાઈ જાય છે.
કચરા વાળું ખેતર હોય. હા હા, બરાબર.
આમાં આખી કપાની હાથી કદાચ આવી જાય ને તો આ મશીનમાં કોઈ જાતનું કોઈ નડતરરૂપ નથી આવતું, બરોબર.
નડતરરૂપ ના આવે. બરાબર છે. અને આમ જનરલી જોવા જાય તો આમાં કોઈ બીજું કઈ મેન્ટેનન્સ ખરું?
નહીં, ઝીરો મેન્ટેનન્સમાં હાલે. પછી તો શું છે કે કાંકરી છટકીને બેરિંગમાં આવી જાય તો વાત અલગ છે.
હા, તો વાત એક અલગ છે કે ચેનમાં કે ફસાણી તો ચેન
હા, કારણ કે એને હાલવું જ છે કાંકરામાં ને ધૂળમાં.
ધૂળમાં, એટલે એ કઈ નોર્મલ મેન્ટેનન્સ છે.
નોર્મલ મેન્ટેન, બીજું કોઈ જાતનું કઈ મેન્ટેનન્સ નથી. આ આખું ફૂલ હેવી બનાવેલ છે ખટારાની ચેસીસનું.
અને આ હાઇડ્રોલિક સિસ્ટમ શેના માટે છે?
એ આપણે જે આગળ નીચે ધૂળ ઉપાડવાની બ્લેડ છે ને એનું સેટિંગ માટે.
હા હા હા, ઉપર સેટિંગ માટે, એટલે એ હાઇડ્રોલિક માંથી જ આ નળીનું કનેક્શન આપેલું છે.
હા હા, આપણે ટેલરની નળી જ્યાં ફિટ થાય ને ત્યાં જ થઈ જાય.
હા હા, તો આ બીજી નળી શેની છે આમાં?
એ ક્લચ છે, એ વાહે માલ ભરાઈ જાય ને એટલે ડ્રાઈવરને નીચે ન ઉતરવું પડે, ત્યાં બેઠા બેઠા ઓલો ક્લચ ખેંચે ને એટલે ઓલો પટ્ટો ઓટોમેટિક ચાલુ થઈ જાય ને મૂકી દે એટલે બંધ થઈ જાય ટેલર ભરવાનું.
હા હા, બરાબર, ચાલુ થઈ ગઈ. બરાબર, એટલે ટ્રેલર ભરવાનો ને? બરાબર. હા હા, એટલે એ પણ બધું સુવિધા વાળું. આ ખાસ અત્યારે જનરલી જોવા જઈએ તો ગુજરાતમાં જ આપણે બધા એવા કોઠા હુજ વાળા અને બધા જે ગુજરાતી છે એ જ આગળ છે.
હા,
ખાસ કરીને ઇન્ડિયામાં અત્યારે ગુજરાતનું અમારું નામ છે અને એમાં બધું આવા બધા ખાસ બધાને ધન્યવાદ દેવાની આ વસ્તુ છે કે જેને પણ બનાવી એને ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે આપણે આગળ વિસ્તારથી હું તમને બતાવું.
અને આપણે જે આ ટાયર છે ને, આ 916ના ટાયર છે, પણ આ મશીનનું વજન બહુ જાજુ થઈ ગયું.
હા હા
તમે લોખંડ આમાં જોઈએ જ આગો છો કે ખટારાની હેવી ચેસીસ છે, આનું વજન વધારે થઈ જાય.
હા હા, બરાબર.
આ પ્લેનના ટાયર અમદાવાદથી મગાવીને નાખેલા છે.
હા હા, આ ટાયર પ્લેન ના હોય એમ ને?
હા, આ તમે જુઓ, આ ટાયર જુઓ તમે, આમ ગોળાઈ વાળા છે.
બરાબર. હા હા, ગોળાઈ વાળા છે કે?
તમારી પાસે વાહન છે, ટેલર છે, તમે એમાં જોવ છો એમાં ટેપર વાપરે, ટેપર આવે.
હા હા, 916માં આવા ટાયર આપણે નથી જોયા.
આ ટાયર નથી આવતા, આ પ્લેનના ટાયર છે.
બરાબર.
એના હિસાબે જો કાંકરો કે કોઈ આવે તો મશીન આમ કે આમ ન થાય, ટાયર અંદર દબાઈ જાય.
મશીન. બરાબર. હા હા,
ને રોડ ઉપર હાયલું જતું હોય ને તમારે ગમે એવડી સ્પીડમાં ભગાડી લેવાની છૂટ, પણ મશીનમાં કોઈ જાતનો કાંઈ અવાજ ના આવે,
એક તો બીજા નંબરમાં આ જે ખટારાની ચેસીસ છે જેથી કરીને એને વાઇબ્રેશન કાંઈ નડે નહીં અને હા ના ખાય.
નડે નહીં.
જેમ આપણે થ્રેસર હા ખાતા હોય એ રીતે આમાં કોઈ એવું તકલીફ નથી.
હા, ના થાય. હા હા, ખાતા હોય. હા,
અને આ ટાંકી આખું ટેલર ભરાઈ જાય એટલી હોય કે?
નહીં, આ મિની ટ્રેક્ટરનું આખું ટેલર ભરાઈ જાય ને એવડી હોય, 50 ફૂટનું ટેલર.
બરાબર. તો તમે જોઈ શકો છો કે અહીંથી આ પથ્થર અહીંયા તમે જોવો છો કે કઈ રીતે ભરાય છે તે. અને આ ટાંકી માંથી પટ્ટો આગળ ડાયરેક્ટ ટેલરમાં નાખવા માટે આ પટ્ટો છે. અને અહીંયા જે આ કાંકરા પડતા જાય છે એટલે પથ્થરો ઉપરથી અહીંયા આ જે આવે છે આ બધા પતરા દેખાડવામાં આવે છે ત્યાંથી જ આની ઉપર પડે છે. અને અહીંયા આ બાજુ ટૂંકમાં આ જે આ કામ કરે અહીંયા આગળ આપવાનું કામ કરે ને અહીંયા કાંકરો ભરાઈ જાય તો બરાબર,
હા. હા, એ ટૂંકમાં ટાંકી નેન્યા ભરાય એટલે આમ કાંકરાને ધક્કો મારે પાછળ.
કાંકરાને ધક્કો લગાડ્યા રાખે. ના બરાબર છે. હાલો તો મિત્રો હવે શૈલેષભાઈ તમારા નંબર આપો કે જેથી કરીને ખેડૂત મિત્રોને હલાવવા માટે કોઈ માહિતી માટે ખાસ એને જાણવા મળે.
મારા કોન્ટેક્ટ નંબર 8000 પૂરા 92 6000 પૂરા,
8000 પૂરા 92 6000 પૂરા હાવ હેલા નંબર છે, છતાં પણ આપણે ડિસ્પ્લે કરી છે. શૈલેષભાઈ રાવલિયા નામ છે અને તમારું ગામ ઉપલેટા, જિલ્લો રાજકોટ, અને મારું ગામ છે ઝાડ, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ, એટલે અમે નજીકમાં જ છીએ.
ઉપલેટા.
તમારે પણ કાંઈ કામ પડે તો મને પણ કોલ કરી શકો છો આ બાબતનો, તો હું પણ શૈલેષભાઈને કોન્ટેક્ટ કરી શકું. તો અત્યારે આ વિડીયો તમને ખાસ કરીને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી આ khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે નેક્સ્ટ નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.